નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. દિવસ દરમિયાન એક સમાચાર ખૂબ ચર્ચામાં રહ્યા અને એ સમાચાર વન નેશન વન ઇલેક્શનના ખાસ તો ચર્ચામાં રહ્યા, કારણ કે કેબિનેટને જે વન નેશન વન ઇલેક્શનને કેન્દ્રીય કેબિનેટે લીલી ઝંડી આપી દીધી અને પ્રધાનમંત્રીની આગેવાની હેઠળની કેબિનેટ હતી એણે આ પ્રસ્તાવને મંજૂરી આપી છે. એને લઈને ચર્ચાઓ થઈ રહી છે. એવું કહેવાય છે કે આ બિલ શિયાળુ સત્રમાં પાસ કરવામાં આવશે. હવે વન નેશન વન ઇલેક્શન એટલે કે તમામ ચૂંટણીઓ, પછી એ લોકસભાની હોય, સાથે સાથે રાજ્યોની વિધાનસભાની હોય, સ્થાનિક સ્વરાજ્યની હોય, નગરપાલિકાઓની હોય, નગર પંચાયતની હોય કે ગ્રામ પંચાયતની હોય, આ તમામ ચૂંટણીઓ એક જ સમયે થાય આવી વાત આમાં હોય છે. અને ખાસ તો અલગ અલગ દેશોમાં કદાચ આ ચાલી રહ્યું છે, જે પ્રમાણે અમેરિકા, ફ્રાન્સ, સ્વીડન છે, આ જે દેશો છે એમાં આ વન નેશન વન ઇલેક્શન ચાલે છે. ભારતમાં કેટલું શક્ય છે લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે યોજવી? એવું કહેવાય છે કે 47 રાજકીય પક્ષો છે, એમાંથી 32 રાજકીય પક્ષનું સમર્થન છે, આવી સૂત્રો દ્વારા માહિતી મળી છે. અને 2029થી દેશભરમાં એક સાથે ચૂંટણીઓ યોજાઈ શકે છે. અને કોવિંદ કમિટી હતી, એણે 6 મહિના પહેલાં રિપોર્ટ સોંપ્યો હતો, ત્યારથી જ આ મુદ્દો ચર્ચામાં હતો. રિપોર્ટ પ્રમાણે હવે અમુક રાજ્યોની ચૂંટણીના જે કેલેન્ડર છે એ કેલેન્ડર ક્યાંક બદલવા પડે તો આ શક્ય બને. બીજું કે શું વારંવાર ચૂંટણીઓ થવાથી દેશમાં કે દેશની પ્રગતિમાં કોઈ અવરોધ ઊભો થઈ રહ્યો છે? બીજો સવાલ એ પણ છે કે વન નેશન વન ઇલેક્શનનો અમલમાં કયા પ્રકારની મુશ્કેલીઓ આવી શકે? શું અલગ અલગ વિચારધારા ધરાવતા રાજકીય પક્ષો છે, આ પક્ષો આ વિચારને સમર્થન આપશે, પ્રસ્તાવને સ્વીકારશે અને લાંબે ગાળે આનાથી દેશને કેટલો લાભ? સૌથી અગત્યની વાત તો એ છે. અને જો જનરલ સવાલ કરીએ તો એક સાથે જો ચૂંટણી કરાવવાની હોય તો કોને ફાયદો, કોને નુકસાન? ચર્ચા કરીશું વન નેશન વન ઇલેક્શનને જે મંજૂરી મળી છે, કેટલો ફાયદો, કેટલો નુકસાન, કોને ફાયદો, કોને નુકસાન. ચર્ચા કરવા માટે લોકમંચની પેનલમાં મારી સાથે ઉપસ્થિત છે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી ઉપસ્થિત છે. સંજીવજી, સ્વાગત છે લોકમંચમાં. સાથે જ છે કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલ પટેલ મારી સાથે છે. નિકુલજી, આપનું સ્વાગત.
નમસ્કાર.
અને રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી આની પર પ્રકાશ પાડશે. પ્રશાંતજી, આપનું પણ સ્વાગત છે. સંજીવજી, ઘણા બધા ફાયદાઓ ગણાવવામાં આવે છે પણ સામે પડકારો પણ છે એવી વાત આવે છે. વન નેશન વન ઇલેક્શનને કેન્દ્રીય કેબિનેટે લીલી ઝંડી આપી છે, સંસદમાં પાસ કરાવવું પડે અને એ ક્યાંક અઘરું દેખાઈ રહ્યું છે. શું લાગે છે, કેટલી અપેક્ષા ભારતીય જનતા પાર્ટીની સરકાર કે મોદી સરકારને આને લઈને છે?
દિલીપભાઈ, આ માત્ર ભારતીય જનતા પાર્ટીની અપેક્ષા નથી.
હમ
દેશના કુલ 62 પક્ષમાંથી 47 પક્ષે પ્રતિક્રિયા આપી છે અને એ પૈકી 32 પક્ષે એને સમર્થન આપ્યું છે.
હમ
એટલે આપણે આમ જોવા જઈએ તો 47માંથી 32 પક્ષો આની ફેવરમાં છે.
હમ
એટલે જ્યારે વારંવાર ચૂંટણીઓ યોજાતી હોય છે ત્યારે સરકારી આખું તંત્ર ચૂંટણીના કામે લાગતું હોય છે.
હમ
જ્યારે કેન્દ્રની ચૂંટણી યોજાતી હોય ત્યારે કેન્દ્રનું તંત્ર સાથે સાથે જે કલેક્ટર કચેરીથી લઈ અને જે પણ સરકારી તંત્ર છે એ બધા જ તંત્રના અધિકારીઓને ચૂંટણીલક્ષી કામગીરી સોંપવામાં આવે છે, જેના કારણે વારંવાર સમયનો ખૂબ મોટો વેડફાટ થાય છે, ચૂંટણીની આચારસંહિતાઓ લાગુ પડે છે.
હમ
અને આજે પણ આપણે જોઈએ તો દેશમાં ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ જગ્યાએ ચૂંટણી ચાલતી જ હોય છે. એટલે કેન્દ્રની સરકાર છે એ કેન્દ્રની સરકારને પણ સતત ચૂંટણી ચાલતી હોવાના કારણે એક ચૂંટણીની પ્રક્રિયાઓમાંથી અથવા તો સમય કાઢી અને એ બાબતે વિશેષ ધ્યાન આપીને એ પ્રક્રિયાઓમાં રહેવું પડતું હોય છે.
હમ
અને જોવા જઈએ તો આ 24/7 ચાલે છે. એમ આપણે કહીએ ને કે ભાઈ દેશમાં લોકસભાની ચૂંટણી આવી, પછી 2.5 વર્ષે પાછી 1.5 વર્ષે વિધાનસભાની ચૂંટણી આવે, પાછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે, એટલે દર 1.5 વર્ષે માહોલ ચૂંટણીનો રહે અને સાથે સાથે દરેક વખતે નવી મતદાર યાદી આવે. એટલે મતદાર યાદી બનાવવા માટે એટલે અમુક જે આખું જે સિસ્ટમ છે આપણી કે જે લોક કલ્યાણના કાર્યો કરવા માટે સર્જાયેલી હોય છે એ આખે આખી સિસ્ટમને ચૂંટણીની પ્રક્રિયામાં લગાવવી પડતી હોય છે, જેના કારણે લોકહિતમાં લેવાતા નિર્ણયોમાં ખૂબ તકલીફ થાય છે, મોડું થાય છે.
હમ
જો ચૂંટણી એક સાથે યોજાય, વન નેશન વન ઇલેક્શનનો જે કેન્દ્રીય કેબિનેટ માનનીય મોદીજીની કેબિનેટ દ્વારા જેને પ્રસ્તાવ આપવામાં આવ્યો છે, જે રામનાથ કોવિંદની એક સમિતિ દ્વારા જે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો તેને કેન્દ્રીય કેબિનેટે મંજૂરી આપી છે. તો આના કારણે દેશના કરોડો રૂપિયાની બચત થશે, એની સાથે અબજો કલાકોની પણ બચત થશે. અને આપણે જે આપણું કામ, આપણે પણ જો આપણું પોતાનું કોઈ કામ હોય અને એને સમયને વેડફી નાખીએ તો એ સમયની સાથે આપણે સમય નથી વેડફતા, માત્ર આપણા રૂપિયા પણ વેડફાય છે. તો એ વેડફવાનું બંધ થશે અને લોકો એક દિશામાં કાર્ય કરશે, સિસ્ટમ એક દિશામાં કાર્ય કરશે અને આનાથી જનહિતના કાર્યો કરવામાં ખૂબ મોટો પ્રજાલક્ષી ફાયદો.
સંજીવજી, આપે કહ્યું કે પીએમની આગેવાની હેઠળ કેબિનેટે આ પ્રસ્તાવને મંજૂરી આપી છે, સંસદમાં પાસ કરાવવું પડે, આના માટે અલગ અલગ રાજકીય પક્ષોનું સમર્થન મેળવવું પડે, એ કદાચ એક પડકારજનક છે, કારણ કે તમને ખબર છે કે તમામ પાર્ટીઓને સહમતિ લેવી, કારણ કે અલગ અલગ વિચારધારા હોય છે, કેવી રીતે સહમત થાય તમારી સાથે?
અને અત્યારે પણ તમે જુઓ તો majority of the political parties are in the favour of this decision. આ રાષ્ટ્રના હિતનો નિર્ણય છે અને ઘણી બધી પોલિટિકલ પાર્ટી એટલે 80% ઓફ the political પાર્ટીની જે સ્ટ્રેન્થ છે, આપણે સ્ટ્રેન્થ ગણવા જઈએ ને તો 80 of the political parties have endorse આને આ પ્રક્રિયાને એક સમર્થન આપ્યું છે. તો આપણે we hope કે એ સંસદમાં પણ એ પાસ થઈ શકે.
ઓકે, નિકુલ પટેલ, જે પ્રમાણે એમ કહ્યું કે ચૂંટણી ખર્ચમાં ઘટાડો થાય, સમયની બચત થાય, દેશનો વિકાસ થાય, 80% પાર્ટીઓનું સમર્થન છે. કોંગ્રેસ પાર્ટીનું શું માનવું છે? વન નેશન વન ઇલેક્શન માટે કોંગ્રેસ પાર્ટી કેટલી તૈયાર છે?
See, one nation one tax એ વિચારને બી આવકાર્યો હતો, પરંતુ એ વિચાર આવકારતી વખતે જે એપ્લિકેશનની જે ડિફિકલ્ટીઝ હતી એનું ધ્યાન દોરવાનો કોંગ્રેસે પ્રયત્ન કર્યો હતો. વન નેશન વન લેંગ્વેજની વાત બી ભારતીય જનતા પાર્ટી કરે છે ઘણીવાર, તો એ તો કેટલી વર્ષે સાચું થશે એ તો આવનારા દિવસ બતાવશે. વન નેશન વન ઇલેક્શન, રામનાથ કોવિંદજીની અધ્યક્ષતામાં જે સમિતિ બની હતી એમાં કોંગ્રેસ દ્વારા પત્ર આપીને એમને જણાવવામાં આવ્યું હતું કે મૂળભૂત સંવિધાનની અંદર 18 પ્રકારના તમારે એમેન્ડમેન્ટ લાવવા પડે, જેના આધારે તમે આને રિયલ સેન્સમાં જેને ફૂલ ફ્લેજ ઇમ્પ્લિમેન્ટ કરવાનો જે વિચાર છે એ કરી શકાય. એવું નથી કે વન નેશન વન ઇલેક્શન દેશમાં પ્રથમવાર છે, ભૂતકાળમાં બી થયું છે, પરંતુ જે પરિસ્થિતિઓ ઉદ્ભવી છે અને હાલની આપણે વાત કરીએ તો જે પ્રમાણે એક ચૂંટણી પંચની જે શું કહેવાય કે કામગીરી છે એની અંદર આપણે જોઈએ તો જ્યારે બી આખા દેશમાં સમજી લો કે એક સાથે ચૂંટણી કરવી હોય તો ઘણા બધા પરિપ્રેક્ષ, ઘણા બધા પેરામીટર્સ, ઘણા બધા વર્કફોર્સ, ઘણા બધા શું કહેવાય કે ઈવીએમ્સ, તો એ બધી વસ્તુની જરૂરિયાત પડશે. તો એના માટે કોંગ્રેસે પોતાના સબમિશન્સ આપ્યા છે. હવે જ્યારે વિચારની વાત આવે છે તો વિચાર તો હું બી કરી શકું કે ભાઈ મારા દેશની અંદર એક જ દિવસે આખા દેશમાં ચૂંટણી થઈ જવી જોઈએ એટલે કોઈને તકલીફ ના પડે. મારો તો એવો બી વિચાર છે કે આ દેશની અંદર બેરોજગારી ઝીરો થઈ જવી જોઈએ, આ દેશની અંદર શૈક્ષણિક સ્તર જે છે એ 100% થઈ જવું જોઈએ, આ દેશની અંદર ઇન્ફેન્ટાઇલ મોર્ટાલિટી રેટ એકદમ ઝીરો થઈ જવો જોઈએ. આ બધા વિચારો સારા છે, પરંતુ એને જયારે રિયલ સેન્સમાં ઇમ્પ્લિમેન્ટ ખરેખર જો કરવાનો વિચાર છે કે આ ફક્ત ને ફક્ત એક એવો ઓબ્જેક્ટિવ છે કે આવનારા દિવસોમાં એક વન નેશન વન ટેક્સમાં જેવી રીતના આજે બી આપણે જીએસટીમાં બધી વસ્તુ નથી લાવી શક્યા અને એનો જે ઠીકરો છે એ કોંગ્રેસ પર ફોડવાની વાત ભારતીય જનતા પાર્ટી કરતી હોય તો અહીંયા બી અમે એમને રોકવા માંગીશું કે કોંગ્રેસ વન નેશન વન ઇલેક્શનના ફેવરમાં છે, પરંતુ જે રિક્વાયર્ડ સંશોધન જે સમગ્ર રાજ્યોમાંથી બી જે એમેન્ડમેન્ટ કરવાના છે બધા જ કરીને જો ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે તો ખૂબ જ સરસ વિચાર છે અને એની અંદર જે કંઈ બી રિક્વાયરમેન્ટ હોય બધી જ કરી જોઈએ તો જ આ દેશને એનો જે રિયલ ફાયદો છે એ થશે. અને ભારતીય જનતા પાર્ટીને અહીંયા હું એક બીજી આશ્વાસન નહીં પણ સલાહ આપવા માંગીશ કે કોઈ પણ જાતના હોર્સ ટ્રેડિંગના કામગીરી બંધ કરી દે તો કદાચ વચ્ચે 6 મહિના પછી બી જે ચૂંટણીઓ કરવી પડે છે એ ન કરવી પડે. બીજું કે કોઈ સંસદ સભ્ય, ધારાસભ્ય જો મૃત્યુ પામે છે તો એવા સંજોગોમાં 6 મહિનામાં ચૂંટણી કરવી પડે તો એવા સંજોગોમાં શું પરિસ્થિતિ ઉદ્ભવશે? તો આવા ઘણા બધા પેરામીટર્સ, મુસદ્દાઓ પાર્લામેન્ટમાં લઈને આવે, પાર્લામેન્ટમાં બધા જ ભેગા મળીને ચર્ચા કરીશું. એ ચર્ચાની અંદર કઈ રીતના આગળ વધાય અને કઈ રીતના દેશ હિતમાં આપણે બધા કામ કરીશું એના માટે આપણે સૌ ભેગા મળીને વાત કરીશું.
યસ, ઓકે,
પરંતુ અત્યારે તો ખાલી એક વાત અને વિચાર લઈને આવ્યા છે તો સારી વસ્તુ છે.
ચલો પ્રશાંત ગઢવી, બંને પાર્ટીઓની વાત આપણે સાંભળી. સંજીવજી કહી રહ્યા છે કે સમયનો વેડફાટ થતો એ બચે છે, ક્યાંક જે પૈસા જે લખલૂટ ખર્ચો થતો એ બચાવ એનો થાય છે. અને જે પ્રમાણે નિકુલભાઈએ કહ્યું કે વિચાર સારો છે પણ માત્ર વિચારથી કશું જ ન થતું, ઘણી બધી વાતો એમણે પણ કરી અને કોંગ્રેસ આની ફેવરમાં ખરી, પણ એમેન્ડમેન્ટ જે કરવા પડે, તમામની સહમતિ લેવી પડે. શું લાગે છે, કેટલો પડકાર ને કેટલું અઘરું લાગે છે કે માત્ર વાતો કાશી એ સંઘ પહોંચશે કે કેમ? પ્રશાંત ગઢવી.
પેલા મારે નિકુલભાઈની વાતનો એટલે જવાબ, કારણ કે આ મુદ્દો બપોરથી પુષ્કળ ચાલ્યો અને લગભગ ચોથી છે મારી ચોથી ચેનલની આ ડિબેટ છે અને હજી 10 વાગ્યા સુધી ડિબેટમાં રહેવાનો છું.
હા. હમ
ક્યાંક કોન્ટ્રાડિક્શન દેખાઈ રહ્યું છે, કારણ કે મલ્લિકાર્જુન ખડગે જ્યારથી આ પ્રસ્તાવ આવ્યો ત્યારથી વિરોધ જ કર્યો છે કે આ ये नहीं सकता है, लोकतांत्रिक डेमोक्रेसी को अच्छा रखने के लिए, बनाने के लिए पॉसिबल ही नहीं है, ये सक्सेस नहीं होगा।
હમ હમ
એટલે ખડગેજી એમના રાષ્ટ્રીય અધ્યક્ષ આવું બોલે છે અને બંને ચેનલમાં મને બંને પ્રવક્તાઓ એવું કીધું કે અમે આને સમર્થન આપવા તૈયાર છે, પણ આનો મુસદ્દો પ્રોપર તૈયાર થાય. એટલે આ કોન્ટ્રાડિક્શન છે. મલ્લિકાર્જુન ખડગે સ્પષ્ટ ના પાડી રહ્યા છે. હવે હું મુખ્ય મુદ્દા પર આવું.
હમ
ભારત દેશ આઝાદ થયો, પહેલી ચૂંટણી 1952માં થઈ, ત્યારથી 52, 57, 62 અને 67 ચારે ચાર ચૂંટણી લોકસભા અને વિધાનસભા 100% એક સાથે થઈ, વન નેશન વન ઇલેક્શન. 69માં પહેલી વાર વિધાનસભા ભંગ થયો મોરારજી દેસાઈ વાળાનો, અને અમુક વિધાનસભા ભંગ થઈ ત્યારથી આ બધું આખું જેને કહેવાય ને કે મેસઅપ થવાનું ચાલુ થયું. પછી આપણે ધીરે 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 આખું બધું એટલું મેસઅપ થઈ ગયું કે હવે એટલી હદે ફેલાઈ ગયું કે આને ભેગું કરવું, હા ભેગું કરવું એક સારી વસ્તુ એટલા માટે છે કે 2024ની ચૂંટણી આપણે 1.35 લાખ કરોડ સરકારી ખર્ચે લડાઈ. તમારા અને મારા દીવાસળીથી માંડીને બિલ્ડિંગ સુધી જેટલા આપણે ટેક્સ ભરીએ છીએ એ ટેક્સના પૈસા આ ચૂંટણી લડાઈ.
હમ
2019માં આ ચૂંટણી 60,000 કરોડ રૂપિયા લડાઈ. હવે જો કંઈ નહીં થાય વન નેશન વન ઇલેક્શન, તો 2029ની ચૂંટણી 2 લાખ કરોડ કરતા પણ વધારે ખર્ચથી લડાશે. આપણે જ્યારે ઓલવેઝ કહીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી 24/7 ઇલેક્શન મૂડમાં જ હોય છે, એમને એક મોટી રાહત મળી જશે કે 5 વર્ષે જ આમ ઇલેક્શન મૂડમાં આવશે અને ત્યાં સુધી વચ્ચે વચ્ચે જે પક્ષ પલટા કરાવતા રહ્યા છે એ બંધ કરશે એ લોકો કદાચ.
હમ
એટલે આમ જોવા જાવ તો ઇનડાયરેક્ટલી ઘણા બધા ફાયદા જનતાને છે, કારણ કે છેલ્લે તો જનતા ટેક્સના પૈસાથી ચૂંટણીઓ લડાઈ રહી છે.
બરાબર.
દર 6 મહિને કોઈક ધારાસભ્યને અંતરાત્મા જાગે, પક્ષ પલટો કરે, એનું બાય ઇલેક્શન આવે, કેટલાય ધારાસભ્યોના એ બધા કોના કોના તાગડધીના, ક્યાં ઢોલકાઈ કન્યાની કેડે ઢોલ વાગે છે આપણને ખબર છે. સો આ બધી વસ્તુ. બીજું સંસાધનો, તમે જ્યારે જુઓ અત્યારે કહો તો ભાઈ હરિયાણાની અને જમ્મુ કાશ્મીરની ચૂંટણી છે, 3 મહિના પછી વળી પાછી મહારાષ્ટ્રની ઝારખંડની આવશે. ગુજરાતના 5 થી 10 આઈએએસ અધિકારીઓને પૂછો સાહેબ ક્યાં છો, મેં તો ચુનાવ મેં હું, હું છું ઇલેક્શન ડ્યુટી ઉપર છું, એટલે એનો અહીંનો વિભાગ રામ ભરોસે. એટલે આ સંસાધનો, મશીનરી, મેનફોર્સ, પોલીસ ફોર્સ, આર્મ ફોર્સ, શિક્ષકોનો ફોર્સ, બસો ભરી ભરીને જે લોકોને સતત ઇલેક્શન ડ્યુટીમાં રહેવું પડતું હોય છે, આ બધું એક જ દિવસે જો થાય તો ક્યાંક બધી રીતે સાનુકૂળ વાતાવરણ ઊભું થાય. જરૂરી છે, દેશની માંગ છે.
ગઢવી સાહેબ, પ્રશાંતભાઈ, ભૂતકાળમાં આપે કહ્યું કે આ ઇલેક્શન સાથે થતા હતા, બરાબર છે, આમાં ભારતમાં બી થયેલા છે, પણ સવાલ એ છે કે પછી જયારે સરકારોની બરતરફી થાય, નિકુલભાઈએ કહ્યું કે સાંસદોના અવસાન થાય, રાજીનામા પડે, એને લઈને જે આખો એક ક્રમ ખોરવાઈ જાય છે સાહેબ, આ એક મોટામાં મોટો પડકાર નથી લાગતો જેને લઈને વળી પાછી આ ચૂંટણીઓ અલગ અલગ સમયે યોજવા માંડી, રાજ્યોની વિધાનસભાની અને લોકસભાની?
જી, એટલે એ જ કહું છું કે ભારતમાં રાજકીય રીતે જે પોતાનો સ્વાર્થ જ્યારથી ચાલુ થવામાં આવ્યો, 69માં ન તો ભાજપ હતું ના બીજું કંઈ હતું, અંદર ને અંદરના ખટરાગ હતા. Indira Gandhi versus Morarji Desai, Congress I, Congress R, Congress O, આ બધા અલગ અલગ જે ભાગલા પડ્યા ત્યારથી આ બધું એક ખોરવાયું. તમે જેમ કીધું મને શેડ્યુલ ખોરવાયા આખે આખા, એટલે શેડ્યુલ ખોરવાયા.
હમ હમ
હવે આને ભેગા કરવા માટે હવે સૌથી મોટો પડકાર છે આનું અમલીકરણ, કે તમારે એક જ ટાઈમે જ્યારે કરવું હોય તો ક્યારે કરશો, અને એ કરવા માટે હવે આ કેવું છે, વિધાનસભાની ચૂંટણી પણ કરવાની છે, એટલે આ દરેક રાજ્યોના વિધાનસભામાં પણ આ ખરડો પસાર કરવો પડશે કે વન નેશન વન ઇલેક્શનને બહુમત મળે છે કે નથી મળતું.
યસ.
તો કેટલાય રાજ્યોની વિધાનસભા એવી છે જેને તમારે રાષ્ટ્રપતિ શાસન પર ચલાવવી પડશે ઓછામાં ઓછા 1 વર્ષથી 1.5 વર્ષ.
હમ
એ જ રીતે અમુક રાજ્યોને પ્રીપોન કરવું સારી વસ્તુ છે, એ વિધાનસભા ભંગ થઈ શકે છે, પણ અમલીકરણનો પ્રોપર પ્લાન, પ્રોપર રોડમેપ નથી આવ્યો. આ માત્ર બીજા બધા મુદ્દા, દેશના ચાલુ મુદ્દાને બાજુ પર મૂકી ભટકાવાની દ્રષ્ટિએ, કારણ કે અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે નાની ઉપર ચાલતી સરકાર, નાની નાયડુ અને નીતિશ કુમાર એની ચાલતી સરકાર છે, એ બહુ કદાચ ના ચાલે તો 2-3 વર્ષમાં જો આ વસ્તુનું અમલીકરણ કરવામાં આવે 27-28માં, તો ઓટોમેટિક એટલે એક કાંકરે બે પક્ષી મરી જાય અને આપણી સરકાર આગળ જતા 29માં કંઈક નવા મુદ્દે બીજી રીતે કામ કરી શકાય.
હમ હમ
એટલે આ હુજુ ગતકડું કેમ આવ્યું છે?
યસ. હમ
હા, 2019માં પણ આની ચર્ચા હતી. સમયની માંગ છે, નવી પેઢી ઈચ્છી રહી છે, અને જેટલા પણ વિકસિત દેશો છે ભારતમાં, ભારત એટલે ભારત તો આપણે ખબર છે અંડર ડેવલપ છે, હજી આપણે ડેવલપિંગમાં બી નથી આવતા, તો જે વિકસિત દેશ છે એ બધા વન નેશન વન ઇલેક્શનથી જ ચાલે છે. ધીરે ધીરે મને લાગે છે ભારત પણ જો આ જ રીતે ચાલતું હોય તો રાષ્ટ્ર પ્રમુખની ચૂંટણી છેલ્લે એમનો ટાર્ગેટ હોય એવું મને દેખાઈ રહ્યું છે.
ચલો, બિલકુલ. સંજીવ પંચોલી, જે પ્રમાણે વાત કરી કે ખાસ તો મુદ્દો ભટકાવાની વાત છે, આ માત્ર વાતો છે ને ખાસ તો જે અમલીકરણનો રોડમેપ તમે નથી આપ્યો અને એ અમલીકરણ કરવું જે એક પડકાર છે. હાલમાં વિધાનસભા લોકસભાની ચૂંટણી અલગ અલગ સમય થાય છે, તમને ખબર છે કે માનવબળ જોઈએ, ઈવીએમ જોઈએ, સમય જોઈએ, વીવીપેટ જોઈએ, અઢળક ખર્ચા થાય. જો એક જ સમયે કરીએ તો આટલું બધું માનવબળ ક્યાંથી લાવવું, આટલા બધા ઈવીએમ, આટલા બધા વીવીપેટ, અને બીજું કે એમણે કહ્યું તે પ્રમાણે પ્રાદેશિક પક્ષોને આમાં નુકસાન જાય અને રાષ્ટ્રીય પક્ષોને ફાયદો થાય, તો પ્રાદેશિક પક્ષો શું કામ સહમતિ આપશે સાહેબ?
દિલીપભાઈ, અત્યારે જે સૈદ્ધાંતિક મંજૂરી છે એ મેજોરિટી 80%ની છે તમે જોવા જઈએ તો. અને અગાઉ જયારે 1900 દેશ આઝાદ થયો પછી જે નવી કોંગ્રેસનું ગઠન થયું અને 1952થી 67 દરમિયાન, એટલે 52, 57 ને 62 આ દરમિયાન election one nation one election જ થયું હતું. પરંતુ ત્યારબાદ રાજ્ય સરકારો કાર્યક્રમે ઉથલી ગઈ, વચ્ચે કેન્દ્ર સરકારો ઉથલી ગઈ, એના કારણે ઇલેક્શન આવ્યા. આજે ઇલેક્શનનું આખું મિસમેચ થયું ને,
તો એ થવાનું ને સાહેબ, સાંસદનું અવસાન થાય, સરકારોની બરતરફી થાય, રાજીનામા.
અને સાંસદનું અવસાન થાય તો એક સીટ માટે ઇલેક્શન થાય, પરંતુ આખે આખી રાજ્ય સરકાર જ્યારે વિવિધ પાર્ટીની બની હોય અને કોઈએ ટેકો પાછો ખેંચી લીધો હોય અને રાજ્ય સરકારો ઉથલી પડે. ભૂતકાળમાં કેન્દ્ર સરકારો પણ એવી રીતે ઉથલી પડી છે, કારણ કે વીપી સિંહ હતા ત્યારે એ સરકાર ઉથલી પડી, મોરારજી દેસાઈની સરકાર ઉથલી પડી, પછી ચંદ્રશેખર વખતે તકલીફ થઈ. એટલે આ બધી જે તકલીફો થાય છે એ જ્યારે સ્પષ્ટ બહુમતી નથી હોતી કોઈ પણ પોલિટિકલ પાર્ટીની ત્યારે થતી હોય છે, અને આના કારણે દેશનું આખું તંત્ર ખોરવાયું.
પણ ભાજપે સાહેબ સંયમ તો રાખવો પડશે ને. જે સાંસદો અને ધારાસભ્યોને કેસરીઓ પહેરાવવામાં આવે છે, શામ દામ દંડ ભેદ, એ સંયમ ભારતીય જનતા પાર્ટીએ રાખવો પડશે. બીજું, તમે અત્યારે અલગ અલગ રાજ્યોમાં જુઓ તો ચૂંટણી કરાવો, વિધાનસભાની ચૂંટણીઓનો પડકાર છે, જમ્મુ કાશ્મીર હોય કે આસામ હોય કે ઘણા બધા રાજ્યો છે, તો તમે એક સાથે કેવી રીતે કરાવી શકશો? બીજું, પછી આને એમ કે ભાઈ આ વાતો જ છે, આને નક્કર હકીકતમાં જો પરિણામવી હોય તો એક સપના બરાબર છે, એ જ ચર્ચા થાય ને પછી આમાં તો. સંજીવજી.
દિલીપભાઈ, આમાં સહેજેય સ્વપ્ન બરાબર નથી, this is possible. અને આ એકદમ કેલ્ક્યુલેટિવ, આના પર ખૂબ નિર્ણય લઈ અને માનનીય રામનાથજી કોવિંદની કમિટીએ આ નિર્ણય આપ્યા છે અને એ નિર્ણયમાં બધું જ સ્ટેપ બાય સ્ટેપ છે. અત્યારે એ એમને જે સમિતિએ જે નિર્ણયો લીધા છે એ બધા જ નિર્ણયો પ્રદર્શિત નથી, અને એ બધા જ નિર્ણયોની જ્યારે શિયાળાનું સાંસદ સત્ર બેસે તો દરેકે દરેક નિર્ણયને એનું પેપર પ્રેઝન્ટ કરવામાં આવશે અને ત્યારબાદ એને બધાને બહુમતી મેળવવામાં આવશે.
ઓકે, ડોક્ટર નિકુલ પટેલ, અનેક રાજકીય પક્ષોએ, સંજીવ પંચોલીએ કહ્યું ને એમ અનેક રાજકીય પક્ષોએ આને સમર્થન આપ્યું છે. બીજું કે 1983માં પણ આ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, ઇન્દિરા ગાંધીની સરકાર હતી અને ઇન્દિરા ગાંધીની સરકારે આ પ્રસ્તાવને ક્યાંક ઠુકરાવ્યો છે. પણ સમયની માંગ છે ને જે પ્રમાણેની ચર્ચાઓ છે કે જો દેશનો વિકાસ કરવો હોય, દેશવાસીઓનો વિકાસ કરવો હોય, વિવિધ યોજનાઓ લાગુ કરવી હોય તો તમારે એના માટે સમય જોઈએ. એ સમય નથી થતો, એનું કારણ 24/7 ક્યાંક ને ક્યાંક ચૂંટણીઓ હોય છે, એને લઈને તંત્રથી માંડીને પૈસાથી માંડીને, જે પ્રશાંતભાઈએ કહ્યું કે 1.35 કરોડ રૂપિયા 2024ની ચૂંટણીમાં ખર્ચો છે, આવનારામાં 2 લાખ કરોડ ઉપર ખર્ચો થાય, તો પછી આ બધી જ મર્યાદાઓ હોય તો પછી વન નેશન વન ઇલેક્શન સામે વાંધો શું?
વન નેશન વન ઇલેક્શન, હું મારા રાજકીય વિશ્લેષક મિત્રને જણાવવા માંગીશ કે તમને ખડગેજીની સ્પીચ સારી રીતે સાંભળવી જોઈએ. એ જે કહી રહ્યા છે કે વિરોધ કરી રહ્યા છે, એ કહી રહ્યા છે કે વન નેશન વન ઇલેક્શન કેવલ ધ્યાન ભટકાને કા ભાજપાઈ મુદ્દા હૈ.
આ એક ખાલી મુસદ્દો છે. આ જે અત્યારે એમની પાસે કોઈ પણ જાતનો મુદ્દો નથી, એટલે આ દેશની અંદર એક ચર્ચાનો વિષય મૂકી દીધો છે એવું કહેવા માંગે છે.
જે પ્રશાંતભાઈ ઓલરેડી કહ્યું છે, પ્રશાંતભાઈએ કહ્યું ને આ વાત.
બીજું, રામનાથ કોવિંદજીની જ્યારે સમિતિ હતી એની અંદર કોંગ્રેસ દ્વારા કેટલા સબમિશન્સ કરવામાં આવ્યા છે, એ સબમિશન્સનું મેં આગલી મારી પ્રવચનમાં ધ્યાન દોર્યું, બરાબર છે? એટલે જો અમારે વિરોધ જ હોય તો અમે રસ્તા પર ઉતરી જતે. વન નેશન વન ટેક્સ, મારે જાણવું છે આજની તારીખમાં તમારા માધ્યમથી કે શું one nation one tax implement થઈ ગયો છે? એ જયારે ઇમ્પ્લિમેન્ટ થયો તો એમાં કેટલી પ્રેક્ટિકલ ડિફિકલ્ટીઝ આવી, કેટલી તકલીફો પડી, લોકોને કેટલી તકલીફ પડી. આજે બી તમે જુઓ પેટ્રો પ્રોડક્ટ જીએસટી માં નથી, બરાબર છે? તો એના માટે કોંગ્રેસ જવાબદાર છે? તો ત્યારે એવું કહેવામાં આવતું કે કોંગ્રેસ જીએસટી નો વિરોધ કરે છે. અરે લોકતાંત્રિક રીતે અમે અમારી રજૂઆત કરીએ છીએ અને કહીએ છીએ કે સંવિધાનમાં આટલી વસ્તુ જરૂરી છે. એનો મતલબ એ નથી કે અમે વિરોધ કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટી તો કહે જ છે કે કોંગ્રેસ વિરોધ કરે છે, પણ હવે રાજકીય વિશ્લેષક બી જો કોંગ્રેસને વિચાર મૂકતી વખતે એવું કહેવા માંડે છે કે અમે વિરોધ કરીએ છીએ તો વસ્તુ વ્યાજબી નથી, પહેલી વસ્તુ. કે બીજી વસ્તુ, પ્રેક્ટિકલ જે ઇમ્પ્લિમેન્ટેશન છે એના માટે બહુ સારી વસ્તુ.
નિકુલભાઈ, એક મિનિટ, આપના વિરોધ માટે એમને કોઈ વાંધો ના હોઈ શકે રાજકીય વિશ્લેષકને. એમણે તો એમ કહ્યું કે ખડગેજી આમ કહી રહ્યા છે અને પ્રવક્તાઓ આ વાત કરી રહ્યા છે.
પણ હું એનો ખુલાસો કરી રહ્યો છું ને, હું એનો ખુલાસો કરી રહ્યો છું કે કોંગ્રેસે સબમિશન જે કર્યા છે રામનાથ કોવિંદજીની કમિટીને, એ બી એમણે અવલોકન કરવા જોઈએ અને એમાં અમે શું સબમિશન્સ આપ્યા છે એ એમણે જોવું જોઈએ.
બરાબર.
પછી એમણે કેવું છે કે ભાઈ અત્યારે જે મલ્લિકાર્જુન ખડગેજી કહે એનો પરિપ્રેક્ષ શું છે? પરિપ્રેક્ષ એ જ છે કે ભાઈ અત્યારે કોઈ પણ જાતનો મુસદ્દો ભાજપ પાસે નથી, એટલે આ એક લાવી રહ્યા છે, પણ અમે એને welcome કરીએ છીએ. અમે સંસદમાં ચર્ચા બી કરીશું અને દેશની અંદર જે દેશ હિતમાં સૌથી સારું હશે એ અમે કરવા બી તૈયાર છે. એક જ એક્ઝામ્પલ મેં આપ્યો, વન નેશન વન ટેક્સ હજી સુધી બી ઇમ્પ્લિમેન્ટ નથી થયો. શું વિચાર છે ભારતીય જનતા પાર્ટીનો?
બિલકુલ.
હું કહું છું લોકોને મૂળભૂત મુદ્દાઓ જોડે ચર્ચા કરવી જોઈએ અને આ આવશે એના પ્રેક્ટિકલ ઇમ્પ્લિકેશન્સ બધું જ થશે તો અમે બી જોડે સપોર્ટ કરીશું. હું તો કહું છું કે ખાલી સંસદ અને વિધાનસભા શું કરવા, સંસદની ઇલેક્શન, વિધાનસભાની ઇલેક્શન, મહાનગરપાલિકા, નગરપાલિકા, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, બધી જ ચૂંટણી એક સાથે કરીએ ને આપણે, ડેફિનેટલી બધાને ફાયદો છે, આખા દેશને ફાયદો છે. એટલે ખાલી મુસદ્દો છે, ઇમ્પ્લિમેન્ટ થશે ત્યારે અમે ડેફિનેટલી welcome કરીશું.
ઓકે, એટલે
મહિલા આરક્ષણની વાત કરી હતી, બિલ લાયા, પણ એ તો 2029 થી ઇમ્પ્લિમેન્ટ કરીશું, એવું ના હોય.
બિલકુલ. પ્રશાંતજી, જે પ્રમાણે કોંગ્રેસ વાત કરી રહી છે, મહિલા આરક્ષણની વાત કરી કે 2029ની વાત છે, એવી ઘણી બધી બાબતો છે. સાથે એમણે કહ્યું ને કે જે 18 એમેન્ડમેન્ટ છે એ ક્યાંક 18 એમેન્ડમેન્ટ કરવાની વાત છે, એ લાવવા પડશે. બીજી વસ્તુ એ છે કે પ્રાદેશિક પક્ષોને નુકસાન જતું હોય તો પ્રાદેશિક પક્ષો કેવી રીતે તૈયાર થાય? જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી કહી રહી છે કે 80% સમર્થન છે, શું લાગે છે કે ખરેખર સમર્થન હશે કે આ માત્ર વાતો થઈ રહી છે કે પછી એવું જ સમજવું કે મુદ્દા ભટકાવાની વાત છે?
જો અત્યારની પરિસ્થિતિ પ્રમાણે લોકસભામાં ભારતીય જનતા પાર્ટી એટલે કે એનડીએ પાસે જે બહુમત છે બહુ જ પાતળી બહુમત છે, એ ગમે ત્યારે ખસી પડે એવી પણ બહુમત છે અને એને બચવા માટે પણ કદાચ આવું એમ કે વહેલી એસેમ્બલી, કારણ કે લોકસભા ડિઝોલ્વ કરવી પડશે જો આનું અમલીકરણ કરવું હોય 29 પહેલા, 29 થાય તો રૂપમાં થઈ શકે છે.
હમ હમ હમ
એટલે પ્રાદેશિક પક્ષો વિશે મારું એવું માનવું છે કે જે પ્રાદેશિક પક્ષો છે એ એના સ્ટેટ પૂરતા બહુ સીમિત છે, એના પોતાના રાજ્યમાં એનું એક પ્રભુત્વ છે, એક વર્ચસ્વ છે, એક વોટ બેંક છે, એક વોટ શેર છે. એના માટે એ લોકો તો બહુ જ આમ એમ જેને કહેવાય ને કે કોન્ફિડન્ટ હોય જ એ લોકોને કે ભાઈ અમે તો અહીંયા અમારું કરતા જ રહીશું.
હમ
લોકસભાની ચૂંટણીનો કોઈ મોટો સે હોતો નથી, એમના રાજ્યોની જ સીટો લાવી એમને કોઈકની સાથે ગઠબંધનમાં બેસવાનું હોય છે અને એ પણ મુખ્ય બે પક્ષો ભાજપ અને કોંગ્રેસ. તો એવા એ પોતાની રાજ્યોમાં એમનું વર્ચસ્વ વધારે વધશે આનાથી તો, કારણ કે વિધાનસભામાં ક્યાંક હજી પણ પ્રાદેશિક પક્ષો એવા હોય છે જે ચહેરા ઉપર ઇલેક્શન લડાવે છે, જે પોતાના કામની ગુણવત્તા ઉપર ઇલેક્શન લડાવે છે, નહીં કે માત્ર રાષ્ટ્રીય મુદ્દા ઉપર. હા, વન નેશન વન ઇલેક્શન આવે તો ક્યાંક ભારતીય જનતા પાર્ટી એના રાષ્ટ્રીય મુદ્દા રાજ્યો ઉપર હાવી કરાઈ શકે છે, કારણ કે ત્યાં રાષ્ટ્રીય નેતાથી ચૂંટણી લડાઈ રહી છે. એ સરપંચ
પ્રશાંતજી, આપે નાનીનો એક શબ્દ, એક જે પ્રશ્ન કર્યો ને એ બહુ સરસ કર્યો છે કે અત્યારે નાનીના સમર્થનથી આ સરકાર ચાલી રહી છે, તો શું લાગે છે કે આંધ્રપ્રદેશની ટીડીપી અને બિહારમાં જેડીયુ વર્તમાન એનડીના સહયોગી દળો છે, શું લાગે છે કે એ લોકો ખુલ્લેઆમ સમર્થન કરે કે પછી ભારતીય જનતા પાર્ટી જ ઈચ્છે છે કે અમારે કોઈના સમર્થનની જરૂર નથી, એક કાંકરે બે પક્ષી?
પણ સમર્થનની જરૂર કેમ નથી? અને લોકસભામાં બિલ પસાર કરવું હોય તો એમને 2/3 મેજોરિટી એટલે 358 જોઈશે, એ ક્યાંથી લાવશે?
હમ
એમની પાસે 292 જ છે. તો બીજા કદાચ ચલો થોડા ઘણા રાજકીય પક્ષો બીજા બધા કદાચ ટીએમસી જેવા એક જ ટાઈમે, હું તો નથી માનતો કે એને સમર્થન આપે, પણ તો મેજોરિટી ક્યાંથી લાવશો?
ના, ના મળે. હમ
રાજ્યસભામાં બહુમત, આ વખતે ઊંધું થયું, રાજ્યસભામાં બહુમત છે તો કદાચ ત્યાં ખરડો પસાર થાય. બીજું આ વિધાનસભામાં લાવવું પડશે, કારણ કે મારે આપણા રાજ્યોની વિધાનસભામાં પણ આમ મૂકવું પડશે મેજ ઉપર કે ભાઈ આમાં બહુમત મળે અને મંજૂરી મળે તો જ આપણે વિધાનસભા ગમે ત્યારે ભંગ કરીશું, વન નેશન વન ઇલેક્શન.
હમ
તો કેટલાય રાજ્યો એવા છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નથી, તો શું એ લોકો આને સમર્થન છે?
બરોબર.
અને મારે આમાં નિકુલભાઈ સાથે મને કોઈ પ્રોબ્લેમ એ હોય જ નહીં, પણ સવારથી હું મલ્લિકા,
नहीं मानते, ये नहीं चलने वाला है डेमोक्रेसी में। ये डेमोक्रेसी को टिकाना है तो जब जब चाहिए तब इलेक्शन करना पड़ेगा।
આમાં હું ક્યાં ખોટો છું?
नहीं।
હમ
જબ ચાહીએ તબ.
પણ તમારો પરસેપ્શન ખોટો. તમે એવું કહો છો કે કોંગ્રેસ વિરોધ કરી રહી છે, મલ્લિકાર્જુન ના પાડી રહ્યા છે. તમે વાંચો ને આ રહ્યું પરસેપ્શન, હું બી એ જ વાંચીને તમને સંભળાઈ શકું છું આ વસ્તુ, બરાબર છે?
અરે બધી
એટલે તમે રાજકીય વિશ્લેષક તરીકે એવું કહો કે કોંગ્રેસ ના જ પાડી રહી છે, પણ જે પરિપ્રેક્ષ્ય છે અમારા પ્રમુખનો, એ હું કહેવા માંગુ છું તમારા માધ્યમથી.
હું એવું કહેતો જ નથી કોંગ્રેસ ના
અને તમે મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસ દ્વારા રામનાથ કોવિંદજીની કમિટીને જે રિપોર્ટ સબમિટ થયો છે એ બી તમારે જોવો જોઈએ એ સમયે.
બરોબર, એમણે સુધારા રજૂ કરે છે.
સાહેબ, એ રિપોર્ટ
હા જી પ્રશાંતજી.
બે વચ્ચે કોઈ પેલી છે, અધીર રંજન ચૌધરી આ કમિટીના મેમ્બર હતા, એના નેતા તરીકે, લીડર ઓફ પેલા ટોપી તરીકે એ પ્રોટોકોલ પ્રમાણે એમને લીધા હતા.
હમ
હું ના પાડતો જ નથી. કમિટીએ રિપોર્ટ સબમિટ કર્યો છે, એ રિપોર્ટ કેબિનેટે મંજૂર પ્રપોઝલની જેમ કે આ પ્રપોઝલ આવી છે, આ પ્રપોઝલનો ઓર્ડર આપવો જોઈએ કે નહીં એ લોકસભામાં પસાર કરાવવો પડે, તો શિયાળુ સત્રમાં લઈ લેજો. આટલી જ વાત છે. તો આને લઈને તરત જ જ્યારે મલ્લિકાર્જુન ખડગે બહાર આવીને આવી વાત કરી છે, એટલે મેં તમારું ધ્યાન એટલે દોર્યું કે તમે અલગ બોલો છો ને મલ્લિકાર્જુન ખડગે અલગ બોલો છો, એટલે ક્યાંય તમારા બે વચ્ચે એક ગેપ છે એટલા માટે.
નથી, ગેપ નથી. હું એ જ કહેવા માંગુ છું, તમારી સમજમાં થોડું ફેર થઈ રહ્યો છે. આ એક ઇલેક્શનનો મુદ્દો ભારતીય જનતા પાર્ટી બનાવી રહી છે એ મલ્લિકાર્જુન ખડગેજી કહેવા માંગે છે. હું એ કહેવા માંગુ છું.
ઓકે, હવે પ્રશાંતજી, આખરે મારો એક જ સવાલ શોર્ટમાં કે શું લાગે શિયાળુ સત્રમાં કેટલી સફળતા દેખાઈ રહી છે આ ખરડો પાસ થાય?
જો મેં કીધું એમ અત્યારે બહુમતની દ્રષ્ટિએ, આંકડાની દ્રષ્ટિએ એનડીએ પાસે એ આંકડો નથી કે જે આને લોકસભામાં પસાર કરાઈ શકે. તો શું ખરેખર બીજા પક્ષો એવા છે?
ઓકે,
એટલે 2/3ની દ્રષ્ટિએ વાત કરું છું, એટલે સંજીવભાઈ આમ થોડા ચોંકી ગયા, પણ એકચ્યુઅલી બીજા બધા નાના નાના પક્ષો કે જે નથી એનડીએમાં, નથી ઇન્ડિયામાં, અને આ 47માંથી 32 પક્ષો એવા કયા છે અને 62માંથી 47, એટલે એ 15 પક્ષો એવા કયા હતા કે જે આમાં હામી ભરતા નથી અથવા ત્રુટીઓ ભરી ગયા છે, અને 47માંથી 32 પક્ષ છે, તો શું 32 પક્ષનો સરવાળો તમારી પાસે 350 પ્લસનો થઈ રહ્યો છે?
બિલકુલ, હા,
એટલા માટે તમે આ વસ્તુ મેજ ઉપર મૂકવા માંગો છો? કારણ કે ક્યાંક એક આંકડાકીય કોન્ફિડન્સ આવ્યો હોય તો જ આ વાતને આગળ વધારી હોય.
ઓકે,
અને બીજું, નિકુલ પ્રોફેસર છે, મારા અંગત મિત્ર છે, એક બુદ્ધિજીવી નાગરિક તરીકે બધું ભૂલી જાઓ અને આપણે સંજીવને પૂછતા જ નથી, બુદ્ધિજીવી નાગરિક તરીકે જો પૂછવામાં આવે કે વિકસિત દેશોની જેમ યુએસ, યુકે, ઓસ્ટ્રેલિયા, જે ચાઇના, જ્યાં રાષ્ટ્રપ્રમુખની ચૂંટણી થાય છે, આ છે ને ધીરે ધીરે મોદી સાહેબ રાષ્ટ્રપ્રમુખની દિશામાં લઈ જઈ રહ્યા છે, મુદ્દો ભટકાઈ રહ્યા છે સહેજે.
ચલો.
ચલો એ એમને ગમ્યું ત્યારે એમણે આ બધું મૂક્યો છે, પણ એક બુદ્ધિજીવી નાગરિક તરીકે એક જ વાર તમારે વોટિંગ કરવાનું થાય 5 વર્ષમાં, તો શું તમે એને પસંદ નહીં કરો? મારો એટલો જ ક્વેશ્ચન.
નહીં, ઘણું ઘણું સારું છે, નો ડાઉટ, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન કેટલું અઘરું છે, કોંગ્રેસનો સવાલ એ છે.
પણ હું તો હા પાડું છું સાહેબ, હું ના પાડતો નથી, દરેક લોકો હા પાડી રહ્યા છે.
ચલો, બિલકુલ બિલકુલ, એટલે નો ડાઉટ સંજીવજીએ સારી વાત કરી છે કે 24/2 ચૂંટણીનો માહોલ હોય ને નવી મતદાર યાદી બને, સમયનો બચાવ થાય, દેશના વિકાસ માટે લોકહિતના કાર્યો માટે નિર્ણયો લેવાય, 80%નું સમર્થન છે.
બરાબર.
નિકુલભાઈએ કહ્યું એમ કે વન નેશન વન ટેક્સ માટે પણ વાત હતી, કેટલી તકલીફો પડી, વન નેશન વન લેંગ્વેજની એમણે વાત કરી, 18 પ્રકારના એમેન્ડમેન્ટ લાવવા પડે, એમણે કહ્યું કોંગ્રેસનું સમર્થન છે, પણ કોંગ્રેસની માંગ છે કે આ એમેન્ડમેન્ટ કેટલા શક્ય છે, કારણ કે ભૂતકાળમાં પણ આવું થયું છે. એમણે કહ્યું એમ કે માત્ર વિચારથી ન ચાલે, એને રોજગારી છે, મોંઘવારી છે, સારું શિક્ષણ, આનો વિચાર પણ અમે મૂકીએ છીએ, તો એ વિચારથી થોડું ચાલશે. અને ખાસ તો ભારતીય જનતા પાર્ટી હોર્સ ટ્રેડિંગ બંધ કરે અને આમાં આગળ વધે તો કોંગ્રેસ સમર્થન કરે. પ્રશાંત ગઢવીએ કહ્યું એમ કે મલ્લિકાર્જુન ખડગે વિરોધ કર્યો છે, અને બીજી વસ્તુ એક 2024ની ચૂંટણીની એમણે વાત કરી, 1.35 લાખ કરોડનો ખર્ચો 2019માં 60 કરોડ થયો હતો અને 2029માં 2 લાખ કરોડથી વધુ થઈ શકે છે.
કરોડ.
તો આ નુકસાન છે. હરિયાણા, જમ્મુ કાશ્મીર, ઝારખંડની ચૂંટણી જે થશે તો એ કઈ રીતે એને એડજસ્ટ કરવામાં આવશે એ પણ એક સવાલ છે. રાજ્યોમાં ખરડો પસાર કરવો પડશે અને ત્યારબાદ ક્યાંક કેટલાક રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન પણ લાગુ કરવું પડે, લોકસભામાંથી આ ખરડો પસાર કરવો પડશે અને અમલીકરણનો જે રોડમેપ છે એ રજૂ નથી થયો. જોવાનું રહેશે કે આમાં કેટલી સફળતા મળે છે અને કેટલી રાજકીય પાર્ટીઓનું સમર્થન મળે છે અને આ મુદ્દો સક્સેસ થાય છે. અત્યારે ચર્ચાનું સમાપન કરીએ છીએ. SANJIV PANCHOLI, PRASHANT GADHVI, DR NIKUL PATEL, ત્રણેય જોડે ખૂબ ખૂબ આભાર. Thank you very much.
નમસ્કાર.
Thank you.
તો દર્શક મિત્રો, આ હતી વન નેશન વન ઇલેક્શનને મંજૂરી મળી છે, કેટલો ફાયદો, કેટલું નુકસાન, કેટલી શક્યતા છે વન નેશન વન ઇલેક્શનની, એની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.